પ્રકાશભાઈ કોઠારી લંડનથી. તમારો સવાલ છે કે દેવદેવીઓ તીર્થંકર જન્મે ત્યારે અને સમવસરણ વખતે હાજર હોય છે અને ભક્તિ કરવા દેરાસરમાં આવે છે, તો ભક્તિ કરતાં કરતાં કર્મોની નિર્જરા ના કરી શકે? અને તેઓનું આયુષ્ય તો ઘણું લાંબુ હોય છે, તો તેઓ ભક્તિથી બધા કર્મની નિર્જરા કરી મોક્ષે ના પહોંચી શકે? પ્રકાશભાઈ, ભક્તિ કરતાં કરતાં કર્મોની નિર્જરા ત્યારે જ થાય જ્યારે મનની સ્થિરતા થાય. મનની સ્થિરતા વગર કર્મની નિર્જરા ન થાય. તો ભક્તિથી પુણ્ય કર્મ બંધાય. જો મનની સ્થિરતા નથી પણ ભક્તિ છે તો પુણ્ય કર્મ બંધાય, પણ મનની સ્થિરતા ન થાય તો કર્મની નિર્જરા કેવી રીતે થાય? અને દેવદેવી ગમે તેટલી ભક્તિ કરે, ગમે તેટલા પુણ્ય કર્મ બાંધે, પણ મનની સ્થિરતા નથી કરી શકતા. કેમ કે એમનું મન એટલું હાઈ લેવલ પર નથી જઈ શકતું ને એટલું લો લેવલ પર નથી જઈ શકતું જેટલું મનુષ્યનું જઈ શકે છે. એટલે તો મનુષ્ય મરીને સાતમી નરક સુધી પણ જાય અને સાધના કરીને મોક્ષ સુખ પણ પામી શકે. જ્યારે દેવ મરીને નરકમાં પણ ના જાય કે મોક્ષમાં પણ ના જાય. ભલે પુણ્ય અને ભોગ સામગ્રીની અપેક્ષાએ દેવનો ભવ વિશિષ્ટ છે, પરંતુ માનવ ભવની વિશિષ્ટતાઓમાં એનું મન આવે છે. દેવતાઓનું મન શક્તિ અને ક્ષમતાની દ્રષ્ટિએ ઘણું હીન છે, જ્યારે માનવ મન અગાધ શક્તિવાળું છે. 84 લાખ જીવાયોનીમાંથી અન્ય કોઈ પણ ભવ એવો નથી જેમાં મન આટલું ઊંચેથી નીચે અને નીચેથી ઊંચે જઈ શકે. દેવ ગમે તેટલો પુરુષાર્થ કરે તો પણ ભારેમાં ભારે અશુદ્ધિ તરફ એનું મન જઈ શકે નહીં, અને ઊંચામાં ઊંચી શુદ્ધિ તરફ પણ તે ભવમાં એ જઈ શકે નહીં. દેવતાઈ ભવમાં મનના બે છેડા સુધી જવું શક્ય નથી, જ્યારે માનવ મન ઊંચામાં ઊંચું અને નીચામાં નીચું ભાવ પ્રયાણ કરી શકે છે. આ જ માનવ ભવની વિશિષ્ટતા છે.
આ ભવમાં તમે તમારા મનનું પુરુષાર્થ દ્વારા આમૂલ પરિવર્તન કરી શકો છો. રૂપ, શરીર બળ એ બધું દેવભવ કે પશુભવમાં વધારે હોઈ શકે, પણ શુદ્ધિ અશુદ્ધિના ચરમ શિખરોને સ્પર્શ કરવાની મનની પ્રચંડ શક્તિ તો ફક્ત માનવ ભવમાં જ છે. જો આપણે મનના રહસ્યો સમજી શકીએ તો આ માનવ ભવને સફળ કરી શકીએ. મન આખી દુનિયામાં એક ક્ષણમાં ફરીને પાછું આવી શકે છે અને જો રસ પડી જાય તો એક જ વસ્તુમાં એકાગ્રતા પણ લાવી શકે છે. મનની શક્તિ અજબ ગજબની છે. બીજી બાહ્ય ઇન્દ્રિયોની શક્તિ મન આગળ અંશ માત્ર પણ ના આવે. આ શક્તિનો આપણને પરિચય ન હોવાથી જ સાધના કરવામાં આપણે ઉત્સાહિત થઈ શકતા નથી. મહાવીર ભગવાન શા માટે 12.5 વર્ષ જંગલમાં જતા રહ્યા ને મૌન સાધના કરી? મનની સ્થિરતા માટે. મનની સ્થિરતા વગર નવા કર્મોનો આશ્રવ રોકી શકાતો નથી. નવા કર્મોનો આશ્રવ રોકાય નહીં તો જૂના કર્મોને ઉદીરણામાં લાવી શકાય નહીં, ને જૂના કર્મ ઉદીરણામાં આવે તો જ ક્ષમતામાં સ્થિર થઈ તે કર્મ નિર્જરી શકાય. અને મનની સ્થિરતા માટે જે મક્કમતા જોઈએ એ ફક્ત મનુષ્યમાં જ છે. માટે ફક્ત મનુષ્ય ભવમાંથી જ મોક્ષ પામી શકાય. દેવો ભક્તિ કરે છે, ઘણી ભક્તિ કરે છે, પણ મનની સ્થિરતા વગર જૂના કર્મની નિર્જરા નથી થઈ શકતી. આપણે સૌ જલ્દીમાં જલ્દી માનવ ભવની કિંમત સમજીએ. મનની સાધના માત્રથી જ પરમાત્મા બની શકાય છે, જે મનુષ્ય ભવમાં જ શક્ય છે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.